ભોળાનાથની જય. કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
ધજા દેખીને દુઃખ જાય, મારું મન કૈલાસ માં જાય છે.
ધજા દેખીને દુઃખ જાય, મારું મન કૈલાસ માં જાય છે.
પેલી પૂજા શિવને દૂધની ચડે છે.
પેલી પૂજા શિવને દૂધની ચડે છે.
દૂધ ગૌરી ગાયના હોય, મારું મન કૈલાસ માં જાય છે.
દૂધ ગૌરી ગાયના હોય, મારું મન કૈલાસ માં જાય છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
ધજા દેખીને દુઃખ જાય, મારું મન કૈલાસ માં જાય છે.
ધજા દેખીને દુઃખ જાય, મારું મન કૈલાસ માં જાય છે.
બીજી પૂજા શિવને જળની ચડે છે.
બીજી પૂજા શિવને જળની ચડે છે.
જળ ગંગાજી ના હોય, મારું મન કૈલાસ માં જાય છે.
જળ ગંગાજી ના હોય, મારું મન કૈલાસ માં જાય છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
ત્રીજી પૂજા શિવને ફૂલની ચડે છે.
ત્રીજી પૂજા શિવને ફૂલની ચડે છે.
ફૂલ ધતુરના હોય, મારું મન કૈલાસ માં જાય છે.
ફૂલ ધતુરના હોય, મારું મન કૈલાસ માં જાય છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
ચોથી પૂજા શિવને પાનની ચડે છે.
ચોથી પૂજા શિવને પાનની ચડે છે.
પાન બીલી પત્ર હોય, મારું મન કૈલાસ માં જાય છે.
પાન બીલી પત્ર હોય, મારું મન કૈલાસ માં જાય છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
પાંચમી પૂજા શિવને ભોજન ધરાય છે.
પાંચમી પૂજા શિવને ભોજન ધરાય છે.
ભોજન લાડુ ના હોય મારું મન કૈલાસ માં જાય છે.
ભોજન લાડુ ના હોય મારું મન કૈલાસ માં જાય છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
છઠ્ઠી પૂજા શિવને ભાવની ચડે છે.
છઠ્ઠી પૂજા શિવને ભાવની ચડે છે.
દર્શન કરવાનું મન થાય મારું મન કૈલાસ માં જાય છે.
દર્શન કરવાનું મન થાય મારું મન કૈલાસ માં જાય છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
કૈલાસ માં શિવજી ના મોટા મંદિર છે.
ધજા દેખીને દુઃખ જાય મારું મન કૈલાસ માં જાય છે.
ધજા દેખીને દુઃખ જાય મારું મન કૈલાસ માં જાય છે.
ભોળાનાથની જય.